Preview.
Tharad police દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત સાયકલ રેલી યોજાઈ. સ્વસ્થ જીવન માટે જનજાગૃતિ, પોલીસ અધિકારીઓ, સ્ટાફ અને લોકજનનો ઉમંગભેર સહભાગી બન્યા. દેશભરમાં ચાલી રહેલા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત થરાદ ડિવિઝન તથા થરાદ પોલીસ સ્ટેશન દ્વારા રવિવારે ભવ્ય સાયકલ રેલી યોજાઈ હતી. આ રેલીનો પ્રારંભ થરાદ પોલીસ સ્ટેશનથી થયો અને લુણા સ્થિત નકળંગધામ ખાતે પૂર્ણ થયો. રેલીનો મુખ્ય હેતુ લોકોને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃત કરવો અને ફિટનેસ માટે સાયકલિંગને પ્રોત્સાહન આપવો હતો. આજના તણાવભર્યા જમાનામાં અને વ્યસ્ત જીવનમાં સાયકલિંગ શ્રેષ્ઠ વ્યાયામ સાબિત થઈ શકે છે એવો સંદેશ આ રેલી દ્વારા આપવામાં આવ્યો. રેલીમાં થરાદ પોલીસના અધિકારીઓ, પોલીસ સ્ટાફ તથા સ્થાનિક નાગરિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. માર્ગમાં લોકો દ્વારા રેલીનું ભવ્ય સ્વાગત કરવામાં આવતા સમગ્ર વાતાવરણ પ્રેરણાદાયી બની ગયું હતું. આ પ્રસંગે ડીવાયએસપી શ્રી એસ એમ વારોતરિયાએ જણાવ્યું કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ માત્ર અભિયાન પૂરતું જ નથી, પરંતુ દરેક નાગરિક માટે જીવનશૈલી બની રહે તે જરૂરી છે. રોજિંદા જીવનમાં વ્યાયામ, ચાલવું કે સાયકલ ચલાવવી અનિવાર્ય છે, જેથી શરીર તંદુરસ્ત અને મન પ્રફુલ્લિત રહી શકે. થરાદ પોલીસ દ્વારા આયોજિત આ સાયકલ રેલી લોકજાગૃતિ માટે એક અનોખી પહેલ બની હતી. Bureau report, Ranabhai Paregi, Banaskantha.
અને આ યુવા શક્તિ બરોબર પોતે તંદુરસ્ત રહે અને આપણા દેશનું નામ રોશન કરે એવા અનુસંધાને, એના લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ ફિટનેસ કાર્યક્રમ આખા ઇન્ડિયામાં આપ જાણો છો ચાલે છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ. એના અનુસંધાને ગુજરાત પોલીસ, અમારા ડીજીપી શ્રી, અમારા આઈજીપી શ્રી, અમારા એસપી સાહેબની સૂચના પ્રમાણે અમે આજે આ રેલીનું આયોજન કરેલું છે અને આ દર રવિવારે સાયકલની રેલીનું આયોજન થાય છે, જેનાથી ગુજરાત પોલીસ સશક્ત રહેશે, તંદુરસ્ત રહેશે. સાથે સાથે અમે યુવાનોને એ સંદેશો આપવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો અને બિનજરૂરી વ્યસન ના કરો અને વ્યસન ખૂબ નુકસાનકારક છે. તમારી તંદુરસ્તીને ધ્યાન રાખવા માટે દર રવિવારે અમારી આ થરાદ પોલીસની જે સાયકલ રેલી નીકળે છે તેમાં જોડાઓ અને તંદુરસ્ત રહો અને ભારત દેશનું નામ રોશન કરો. અને આપણે એવી આશા રાખીએ કે આ ઓલિમ્પિક જે રમાશે બે હજાર અઠ્યાવીસમાં, એમાં ભારત સર્વશ્રેષ્ઠ દેખાવ કરશે. ભારત માતાની, ભારત માતાની.